આત્મદેવે કહ્યું કે તમે તો સંન્યાસી છો, સંતાનનું સુખ શું હોય તમને શું ખબર હોય? કાં તો મને એવો આશીર્વાદ આપો કે મારે ત્યાં દીકરાનો જન્મ થાય, અને કા મને તમે મરવાની રજા આપો. પેલા સંન્યાસીએ વિચાર કર્યો કે મારી નજર સામે આત્મદેવ બ્રાહ્મણ મરશે, આત્મહત્યા કરશે ને તો બ્રહ્મહત્યાનું પાપ મને લાગશે. હાથની અંદર જલ લઈ માનસિક મંત્રનો પ્રયોગ કરીને જલની અંજલિ છે આત્મદેવ બ્રાહ્મણના કપાળ ઉપર છાંટે છે. એમનું ભાગ્ય વાંચી અને પેલા સંન્યાસીએ કહ્યું કે આત્મદેવ, આ જીદ છોડી દે, આ જન્મના નહીં આવતા સાત જન્મ સુધી તારા ભાગ્યમાં સંતાનનો યોગ નથી, માટે જીદ છોડી દે તું. રડી પડ્યો આત્મદેવ, તો તો હવે હું આત્મહત્યા જ કરી લઉં. અને જ્યારે આત્મહત્યા કરવા માટે જાય ત્યારે સંન્યાસી અટકાવે છે. પોતાની જોડી હતી એમાંથી એક ફળ કાઢીને આપે છે આત્મદેવને કે લે આત્મદેવ, આ ફળ તારા પત્નીને આપજે, એનાથી ભગવાન પરમાત્માની કૃપાથી તમારે ત્યાં સારું થશે. આત્મદેવ ફળ લઈને આવે છે. એમના પત્ની છે ધુંધુલી. ફળ આપ્યું, દેવી ફળ સ્વીકારો, સંતનો પ્રસાદ છે અને ભગવાનની કૃપાથી આપણે ત્યાં સંતાનની પ્રાપ્તિ થશે. ધુંધુલીએ ફળ ઘરની અંદર મૂકી દીધું. વિચાર કરવા લાગી કે મારે સંતાન નથી જોતું, જો આ ફળ હું જમીશ ને તો મને ગર્ભ રહેશે ને ગર્ભ રહેશે ને તો દુઃખ મારાથી સહન નહીં થાય. કેટલાય નિયમપૂર્વક મારે જીવન જીવવું પડશે. અમુક ખોરાક હું જમી શકું, અમુક ખોરાક મારાથી ખવાય પણ નહીં. મારા ગામની અંદર જ્યારે કોઈ ચોર આવે, ડાકુ આવે, લૂંટારા આવે, બધાય માણસો દોડીને ભાગી જાય, અને જો હું સગર્ભા હોઉં તો મારાથી ને દોડીને જવાય નહીં, મારો જીવ કેમ બચાવવો? પ્રસૂતિ થાય તો પ્રસૂતિનું દુઃખ મારાથી સહન ન થાય, અને ક્યારેક એવું પણ મારું બને કે પ્રસૂતિની અંદર મારું મૃત્યુ થાય તો શું કરવું? આ બધે ધુંધુલી વિચાર કરે. ભાગવતમાં આવું વર્ણન છે. અને હદ તો ત્યારે થઈ કે ધુંધુલીએ તો એવો પણ વિચાર કર્યો કે માની લ્યો કે સુખેથી પ્રસૂતિ થઈ જાય, મારું મૃત્યુ ન થાય, પણ ડિલિવરી આવી જાય ને બાળકનો જન્મ થાય ને પછી મારા ઘરનું કામ કરવા માટે મારી નણંદ આવે અને મારા ઘરની વસ્તુની ચોરી કરીને લઈ જાય તો મારે શું કરવું? લે, આવા વિચાર કરે છે. આ ધુંધુલી એટલે આપણી અંદર રહેલી કુબુદ્ધિ, આત્મદેવ બ્રાહ્મણ એટલે આપણો આત્મા, આ એની કથા છે. ધુંધુલીએ વિચાર કર્યો આના કરતા તો સંતાન નથી એ સારું છે. એની બેન આવે છે, પોતે સગર્ભા હોય છે. કહ્યું કે અરે ધુંધુલી, શું કામ આટલી ચિંતામાં છો? આખી વાત કરી કે સંતનું ફળ છે, આત્મદેવને બાળક જોઈ છે, પણ મારે બાળક જોતું નથી. એની બેને કહ્યું કે અમારે સંતાનો ઘણા છે, મારા ઉદરમાં પણ એક બાળક છે, પણ અમારી પાસે સંપત્તિ નથી. તમારી પાસે સંપત્તિ છે તો સંતાન નથી.
એક કામ કર, મારે ત્યાં બાળકનો જન્મ થશે ને બાળક હું તને આપી દઈશ, એના બદલામાં તું અમને સંપત્તિ આપજે. ધુંધુલી કહ્યું કાંઈ વાંધો નહીં, સંપત્તિ આપીશ, તું બાળક મને આપી દેજે, પણ એ બાળકને મારે મોટું કેમ કરવું? એની બેને કહ્યું તારા ઘરનું કામ કરવા મને બોલાવજે, એ બાળકને સ્તનપાન કરાવી, દૂધ પીવડાવીને મોટું કરી દેવાની જવાબદારી પણ મારી. એ વાત પણ ગમી ગઈ. વળી પાછો ધુંધુલીએ કહ્યું પણ આ ઓલા સંતે ફળ આપ્યું એનું શું કરવું? એની બેને એનો પણ રસ્તો બતાવ્યો, આ ગાય છે ને ગાયને ખવડાવી દે. ફળ હતું એ ગાયને ખવડાવી દીધું. ધુંધુલી આત્મદેવને એમ કહ્યું પોતે સગર્ભા છે, ઢોંગ કરવા લાગી. સમય વ્યતીત થયો. ધુંધુલીની બેને એક બાળકને જન્મ આપ્યો. એ બાળકને એમનો પતિ હતો લઈને આવે છે ધુંધુલી પાસે. ધુંધુલીને બાળક આપી સંપત્તિ લઈને પોતે જતો રહ્યો. ધુંધુલીએ આત્મદેવ બ્રાહ્મણને એવા સમાચાર આપ્યા, કહ્યું છે કે પોતે દીકરાને જન્મ આપ્યો. આત્મદેવ બ્રાહ્મણ બિલકુલ ભોળા હતા, ખબર નથી, દાન પુણ્ય કરે છે, ખૂબ આનંદમાં આવી ગયા. ગામના માણસોને ખબર પડી કે આપણા ભૂદેવ છે, એમને ત્યાં દીકરાનો જન્મ થયો. બધા માણસો વધાઈ આપવા માટે આવે. ગામના ફળિયાની અંદર, આત્મદેવના ફળિયાની અંદર આવે છે અને બરાબર ત્યારે આત્મદેવ બ્રાહ્મણના ઘરની અંદર ફળિયાની અંદર વૃક્ષ વાવેલા હતા, એમાં ફળ આવી ગયા અને જે ગાય બાંધી હતી ને ગાયે પણ એક દીકરાને જન્મ આપ્યો. નહીતર ગાય વાછરડાને જન્મ આપે, એના બદલે એક દીકરાને જન્મ આપે છે. બધા માણસો કહે કે આજે આત્મદેવ બ્રાહ્મણના ભાગ્યનો ઉદય થયો, મોટી ઉંમરે એમને ત્યાં બબે દીકરાનો જન્મ થયો છે. અને જે ગાયના ઉદરેથી દીકરાનો જન્મ થયો, પણ એક ગાયની એમને નિશાની આવી, ગાયના જેવા કાન હોય ને એવા કાન એ બાળકને કાન હતા અને એટલા માટે તરત જ આત્મદેવ બ્રાહ્મણ એ બાળકનું નામ, ગાયને સંસ્કૃતમાં ગો કહેવામાં આવે અને કાનને કર્ણ કહેવામાં આવે, એટલા માટે એમનું નામ છે ગોકર્ણ, એવું નામ રાખ્યું છે. બોલીએ ગોકર્ણ મહારાજ કી. ગોકર્ણ એવું નામ રાખ્યું છે. તો ધુંધુલીએ કહ્યું કે મેં દીકરાને જન્મ આપ્યો એનું નામ હું રાખીશ અને મારા નામ ઉપરથી એનું નામ હું રાખું છું ધુંધુકારી. ધુંધુકારી એવું નામ રાખે છે. બંને ભાઈઓ મોટા થાય છે, પણ ગોકર્ણ મહાપંડિત ધુંધુકારી મહાખલ. ગોકર્ણ મહારાજ પંડિત થયા, જ્ઞાની થયા, ભગવાનના પૂજન અર્ચન કરે, સંધ્યા વંદન કરે છે, પણ ધુંધુકારી પાપી થયો.